ગુજરાતની અંદર તમારા ગામની અંદર, તમારા વિસ્તારની અંદર કઈ ગ્રાન્ટ મંજૂર થઈ છે, કેટલું કામ થયું છે, કામ થયા પહેલા કેવું હતું, થયા પછી કેવું થયું છે, કેટલા રૂપિયા ક્યારે મંજૂર થયા, અત્યારે જે કામ છે એની શું સ્થિતિ છે, કેટલા ઉપર પહોંચ્યું છે, આવી તમામ ડિટેલ્સ જો તમારે જોઈતી હોય તો એક વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર જઈને તમે આવી તમામ ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ગુજરાત જે ગવર્મેન્ટ છે એની આ વેબસાઇટ છે. ગુજરાત ગવર્મેન્ટની આ વેબસાઇટ ઉપર જઈને તમે તમારો જિલ્લો સિલેક્ટ કરી શકો છો. જિલ્લો સિલેક્ટ કર્યા પછી તમારો તાલુકો, એના પછી તમારું ગામ, જે તે વિસ્તારો સિલેક્ટ કરી શકો છો. એમાં તાજેતરમાં જે જે દરખાસ્ત થયેલા કામો છે, મંજૂર થયેલા કામો છે, આની તમામ વિગતો આપી છે. તો આ જે વેબસાઇટ છે, વેબસાઇટનું નામ છે I O J N dot guj dot N I C dot in. આ જે વેબસાઇટ છે એની પર તમે જઈને ચેક કરી શકો છો. જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટની આ વેબસાઇટ છે. એની અંદર તમે જશો, તમે જે તમારો જિલ્લો છે એને સિલેક્ટ કરશો, જિલ્લા પછી એની વિગતવાર માહિતીમાં જવાનું, પછી તમારો તાલુકો સિલેક્ટ કરવાનું, એક ગામ સિલેક્ટ કરવાનું. એની અંદર બતાવે છે કે આ કામ છે, આ કામની અત્યારે આ પરિસ્થિતિ છે. આની અંદર ફોટોના પણ ઓપ્શન છે. ફોટો પણ જે છે જો અપલોડ થયેલા હશે, પ્રોપર ડિટેલ્સ હશે તો તમે ચેક કરી શકશો. આના સિવાય બીજી ઘણી બધી માહિતી છે, ગામની ગ્રાન્ટની ડિટેલ હોય છે, એ તમે આમાં ચેક કરી શકશો. જો કોઈ કામ નહીં હોય તો પછી એ કિસ્સામાં આ વસ્તુ નહીં દેખાય. અધરવાઇઝ તમે જે છે આ કામ જોઈ શકશો. કામને કોણ લીડ કરી રહ્યું છે, કોના હસ્તક આ કામ છે, એવી તમામ માહિતી પણ જે છે તમે આની અંદર ચેક કરી શકશો. આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને આવા જ વિડીયોઝ તમારે જો જોઈતા હોય તો માધ્યમને સબસ્ક્રાઇબ કરી દેજો. માધ્યમ ઉપર તમને આવી બધી ઇન્ફોર્મેશન મળતી રહેવાની છે.